મિત્રો, આજે અમે એવો સવાલ ઉઠાવવા જઈ રહ્યા છીએ જે દરેકના મનમાં છે, પરંતુ કોઈ જીભ પર લાવતું નથી. ભક્તો, દશેરાના દિવસે મહિલાઓના મનમાં આ વિચાર કેમ આવે છે? આખરે સંબંધની ઈચ્છા કેમ તીવ્ર થઈ જાય છે? શું આ માત્ર શારીરિક આકર્ષણ છે કે તેની પાછળ કોઈ ગહન આધ્યાત્મિક અથવા તાંત્રિક રહસ્ય છુપાયેલું છે? અને વિજયાદશમીની રાત્રે સંબંધ કરવાના કયા કયા લાભ છે, જેના કારણે આ પરંપરા હજારો વર્ષોથી ચાલી આવી રહી છે? દશેરા, જેને વિજયાદશમી પણ કહેવામાં આવે છે, માત્ર ભગવાન શ્રી રામની રાવણ પર વિજયનો તહેવાર નથી, પરંતુ આ સ્ત્રી શક્તિના સામૂહિક જાગરણ અને તેના તાંત્રિક મહત્વનો પણ દિવસ માનવામાં આવે છે. લોકકથાઓ અને પ્રાચીન તાંત્રિક પરંપરાઓમાં આ સ્પષ્ટ ઉલ્લેખ મળે છે કે દશેરાની રાત્રે સ્ત્રીઓની અંદરની કુંડલીની ઊર્જા અને કામ શક્તિ તેના ચરમ પર હોય છે. પરંતુ આ ઉર્જાના જાગરણનું કારણ શું છે? આ પ્રશ્નનો જવાબ ત્રેતા યુગની એક કથામાં મળે છે. લંકાનો રાજા રાવણ અત્યંત બળશાળી હતો અને તેને આ વરદાન પ્રાપ્ત હતું કે જ્યાં સુધી તેની તાંત્રિક કામ શક્તિ સક્રિય રહેશે ત્યાં સુધી કોઈ પણ તેને પરાજિત નહીં કરી શકે. રાવણ વિશેષ તાંત્રિક યજ્ઞ કરતો હતો, જેમાં તે પોતાની પત્નીઓ સાથે સંભોગ કરીને ઉત્પન્ન ઉર્જાને મંત્રો દ્વારા સંચય કરતો હતો. દેવતાઓ માટે તેને હરાવવું અશક્ય થઈ ગયું હતું. ત્યારે દેવતાઓએ મા દુર્ગાનું આહ્વાન કર્યું. મા દુર્ગાએ જાહેરાત કરી કે રાવણની શક્તિને નષ્ટ કરવાનો ઉપાય માત્ર ધરતીની સ્ત્રીઓ જ કરી શકે છે. તેમણે આદેશ આપ્યો કે અશ્વિન માસની શુક્લ પક્ષની દશમીએ જ્યારે દેવી શક્તિ તેના ચરમ પર હશે ત્યારે તમામ સ્ત્રીઓ પોતાના પતિ અથવા પ્રિય પુરુષ સાથે પવિત્ર ભાવથી સંબંધ કરે છે. આ કોઈ સાધારણ ક્રિયા નહોતી, પરંતુ સામૂહિક તાંત્રિક સાધના હતી. આ સાધનાથી ઉત્પન્ન લાખો સ્ત્રીઓની સંયુક્ત કુંડલીની ઉર્જાએ બ્રહ્માંડમાં એક વિસ્ફોટ કર્યો, જેથી રાવણની તાંત્રિક શક્તિઓ ભસ્મ થઈ ગઈ અને તે કમજોર પડી ગયો. શું આ જ કારણ નથી કે આજે પણ દશેરાની રાત્રે તે જ દિવ્ય ઉર્જા પૃથ્વી પર સક્રિય થાય છે? શું સ્ત્રીઓ અજાણમાં જ તે સામૂહિક સાધનાની પરંપરાને આગળ નથી વધારી રહી? ઋષિ મુનિઓએ આ મિલનને અત્યંત પવિત્ર માનીને તેના અનેક લાભ કહ્યા છે. તેમનું મત છે કે આ રાત્રે વિજયાદશમી વિના સંબંધ કરવાથી ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે, કારણ કે તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ મિલન પતિ પત્નીના દાંપત્ય પ્રેમને વધારે છે અને જો આ રાત્રે ગર્ભધારણ થાય તો તે સંતાન અસાધારણ તેજ અને બુદ્ધિવાળી હોય છે. આ પ્રમાણે દશેરાની રાત્રે સંબંધની તીવ્ર ઈચ્છા દેવી શક્તિના જાગરણનું જ પરિણામ છે, જેનો ઉદ્દેશ વ્યક્તિગત અને સામાજિક બંને સ્તરે સુખ, સમૃદ્ધિ અને નકારાત્મક શક્તિઓનો નાશ કરવાનો છે.
દશેરાની રાત્રેનું ગુપ્ત રહસ્ય, દેવી શક્તિ અને કામ શક્તિનું મિલન. દશેરા અથવા વિજયાદશમી ભારતના સૌથી મહત્વપૂર્ણ અને પાવન તહેવારોમાંથી એક છે. આ દિવસ સારીતાની બુરાઈ પર વિજયનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન શાસ્ત્રોમાં વર્ણિત છે કે આ જ દિવસે ભગવાન શ્રી રામે લંકાના રાજા રાવણનું વધ કર્યું હતું અને માતા સીતાને રાવણની કેદમાંથી મુક્ત કરાવી હતી. દશેરાનો તહેવાર નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા પછી આવે છે અને તેમાં દેવી દુર્ગાની આરાધનાનું વિશેષ મહત્વ હોય છે. પરંતુ ઘણા ઓછા લોકો જાણે છે કે દશેરાની રાત્રે એક ગુપ્ત રહસ્ય પણ છુપાયેલું છે. લોકકથાઓ અને તાંત્રિક પરંપરાઓમાં ઉલ્લેખ મળે છે કે આ દિવસે સ્ત્રીઓની અંદર કામ શક્તિ અને કુંડલીની ઉર્જાનું વિશેષ જાગરણ થાય છે. તેઓ સ્વાભાવિક રીતે શારીરિક સંબંધ બનાવવા તરફ આકર્ષિત થાય છે. અનેક વિદ્વાનોનું માનવું છે કે આ સમયે સ્ત્રીઓના શરીર અને મનમાં દેવી શક્તિનો વાસ હોય છે અને તેમની સાથે સંબંધ કરવો માત્ર વૈવાહિક સુખનું કારણ જ નથી બનતું, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ અને ધન સમૃદ્ધિના દ્વાર પણ ખોલે છે. આ રહસ્ય આપણને એક પ્રાચીન કથામાં મળે છે જે હજારો વર્ષ પહેલા ત્રેતા યુગ સાથે જોડાયેલી છે. આ કથા કહે છે કે દશેરાની રાત્રે સંબંધનું મહત્વ કેમ છે અને આ પરંપરા લોક જીવનમાં આજ સુધી વિદ્યમાન કેમ છે. કાશી નગરીનું રહસ્ય અને રાજા વીરેન્દ્રની ચિંતા. ઘણા સમય પહેલાની વાત છે. કાશી નગરી, જેને આજે વારાણસી કહેવામાં આવે છે, તે સમયે જ્ઞાન, સાધના અને ધર્મનું કેન્દ્ર હતું. ત્યાં એક પ્રતાપી રાજા વીરેન્દ્ર દેવનું શાસન હતું. રાજા ન્યાયપ્રિય અને પ્રજાવત્સલ હતા. તેમની પત્ની મહારાણી કૌશલ્યા અત્યંત સુંદર, બુદ્ધિમાન અને ધાર્મિક પ્રવૃત્તિની હતી. રાજ્યમાં બધું જ સુખ શાંતિથી ચાલી રહ્યું હતું, પરંતુ દર વર્ષે અશ્વિન માસના શુક્લ પક્ષની દશમીએ એક વિચિત્ર ઘટના ઘટતી. જેમ જ દશેરા આવે તો નગરની તમામ સ્ત્રીઓની અંદર અચાનક પ્રબળ કામવાસના જાગૃત થઈ જાય. તેઓ પોતાના પતિઓ પાસેથી શારીરિક સંબંધ બનાવવાની તીવ્ર માંગ કરે. જો તેમની ઈચ્છા પૂરી ન થાય તો તેઓ અસ્વસ્થ થઈને રડે, ગુસ્સો કરે અને અનેક વખત ઘર છોડીને અજ્ઞાત દિશામાં જતી રહે. પુરુષો આ સ્થિતિને સમજી શકતા નહીં. સમાજમાં કલહ અને અશાંતિ ફેલાઈ જાય. રાજા વીરેન્દ્ર આ રહસ્યને લઈને અત્યંત ચિંતિત થયા. તેમણે પોતાના મંત્રીઓ અને વિદ્વાનો સાથે ચર્ચા કરી, પરંતુ કોઈ સમાધાન ન મળ્યું. અંતે તેમણે કાશીના મહાન તપસ્વી ઋષિ વશિષ્ઠાનંદને રાજમહેલમાં બોલાવ્યા. રાજાએ હાથ જોડીને કહ્યું, ગુરુદેવ, આ કેવી વિચિત્ર ઘટના છે! દશેરાના દિવસે સ્ત્રીઓનું મન આટલું વિચલિત કેમ થઈ જાય છે? આ રહસ્ય મારી સમજથી પરે છે. ઋષિએ પોતાની દિવ્ય દૃષ્ટિથી ધ્યાન લગાવ્યું. થોડી વાર મૌન રહીને પછી તેઓ ગંભીર સ્વરમાં બોલ્યા, રાજન, આ કોઈ સાધારણ ઘટના નથી. તેનો સંબંધ ત્રેતા યુગની એક મહાન કથા સાથે છે. આ રહસ્ય દેવી શક્તિ સાથે જોડાયેલું છે. સાંભળો, હું તમને તે પ્રાચીન ઘટનાની પૂરી કથા સંભળાવું છું. ત્રેતા યુગની કથા, રાવણનું તાંત્રિક વરદાન અને મા દુર્ગાનું આહ્વાન. ત્રેતા યુગમાં જ્યારે લંકાનો રાજા રાવણ અત્યાચાર કરી રહ્યો હતો, ત્યારે સમસ્ત દેવતાઓ તેના આતંકથી ભયભીત હતા. રાવણ માત્ર મહાન યોદ્ધા અને વિદ્વાન જ નહોતો, પરંતુ તે તાંત્રિક કા શક્તિ સાધનામાં પણ પારંગત હતો. તેણે આ વરદાન પ્રાપ્ત કર્યું હતું કે જ્યાં સુધી તેની કામ શક્તિ સક્રિય રહેશે ત્યાં સુધી કોઈ પણ દેવ, અસુર અથવા માનવ તેને પરાજિત નહીં કરી શકે. રાવણ પ્રતિદિન વિશેષ કામ શક્તિ યજ્ઞ કરતો હતો. તેમાં તે પોતાની પત્નીઓ સાથે સંબંધ કરીને ઉત્પન્ન ઉર્જાને મંત્રો દ્વારા પોતાના શરીરમાં સંચય કરતો હતો. તેનાથી તેની શક્તિ અનેક ગણી વધી જાય અને તેના દુશ્મનોની શક્તિ ક્ષીણ થઈ જાય. દેવતાઓએ અનેક વખત તેને હરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દર વખતે તેઓ અસફળ રહ્યા. દેવતાઓએ અંતે મા દુર્ગાનું આહ્વાન કર્યું અને વિનંતી કરી, માતા, જો રાવણનું આ રહસ્ય નષ્ટ ન કરવામાં આવે તો તે સંપૂર્ણ સૃષ્ટિનો વિનાશ કરી દેશે. મા દુર્ગાએ ધ્યાન લગાવ્યું અને રાવણના વરદાનનું રહસ્ય જાણ્યું. પછી તેમણે દેવતાઓને કહ્યું, રાવણની શક્તિને નષ્ટ કરવાનો ઉપાય માત્ર સ્ત્રીઓ જ કરી શકે છે. અશ્વિન માસની શુક્લ પક્ષની દશમીએ જ્યારે મારી શક્તિ તેના ચરમ પર હશે ત્યારે ધરતીની તમામ સ્ત્રીઓ પોતાની કુંડલીની શક્તિને જાગૃત કરે. આ શક્તિ ત્યારે જ જાગૃત થશે જ્યારે તેઓ પોતાના પતિ અથવા પ્રિય પુરુષ સાથે પવિત્ર સંબંધ કરે. તે સમયે ઉત્પન્ન ઉર્જા મારા સ્વરૂપમાં વિલીન થશે અને રાવણની કા શક્તિ પૂરી રીતે નષ્ટ થઈ જશે. સ્ત્રી શક્તિની સામૂહિક સાધના દશેરાની રાત્રે આવી. મા દુર્ગાએ સમસ્ત નારીઓને દિવ્ય સંકેત મોકલ્યા. તે રાત્રે ગામ, નગર અને વનની દરેક સ્ત્રીએ દેવીનું સ્મરણ કરીને પોતાના પતિ સાથે પવિત્ર ભાવથી સંબંધ કર્યો. આ સાધારણ શારીરિક ક્રિયા નહોતી, પરંતુ તાંત્રિક સાધનાનો એક ભાગ હતો. જ્યારે હજારો લાખો સ્ત્રીઓની કુંડલીની ઊર્જા એકસાથે જાગૃત થઈ તો બ્રહ્માંડમાં એક અદ્ભુત ઉર્જાનો વિસ્ફોટ થયો. આ ઉર્જાએ રાવણની તંત્ર શક્તિઓને ભસ્મ કરી દીધી.
તેની કામ શક્તિ સમાપ્ત થઈ ગઈ અને તે કમજોર થઈ ગયો. તે જ સમયે ભગવાન શ્રી રામે યુદ્ધમાં તેને પરાજિત કર્યો અને તેનું વધ કર્યું. આ પ્રમાણે દશેરાનો દિવસ માત્ર શ્રી રામની વિજયનો જ નહીં, પરંતુ સ્ત્રી શક્તિની સામૂહિક સાધનાનું પણ પ્રતીક બની ગયો. ઋષિ વશિષ્ઠાનંદનું ઉપદેશ. ઋષિ વશિષ્ઠાનંદે આ કથા સંભળાવ્યા પછી રાજા વિરેન્દ્રને કહ્યું, રાજન, તે જ દિવ્ય ઉર્જા આજે પણ દશેરાની રાત્રે ધરતી પર સક્રિય થાય છે. સ્ત્રીઓના શરીરમાં દેવી શક્તિનું જાગરણ થાય છે અને તેમની અંદર સ્વાભાવિક રીતે સંબંધની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થાય છે. જો આ સમયે તેમનું સન્માનપૂર્વક મિલન કરાવવામાં આવે તો આ શક્તિ પરિવાર અને સમાજમાં સુખ સમૃદ્ધિ લાવે છે, પરંતુ જો તેમની આ ઈચ્છાને દબાવી દેવામાં આવે તો આ ઉર્જા નકારાત્મક રૂપ લઈ લે છે, જેથી કલહ, દરિદ્રતા અને બીમારીઓ વધે છે. રાજાએ પૂછ્યું, ગુરુદેવ, આ મિલનનો કોઈ વિશેષ નિયમ છે શું? ઋષિએ જવાબ આપ્યો, હા, આ રાત્રે પતિને પોતાની પત્નીને દેવીનું સ્વરૂપ માનીને તેની પૂજા કરવી જોઈએ. મિલનના સમયે મનમાં માત્ર પવિત્ર ભાવ હોવા જોઈએ. આ સાધના દરમિયાન દેવીનું નામ સ્મરણ કરવું જોઈએ. આ માત્ર શારીરિક સુખ જ નહીં આપે, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ અને સંતાન સુખ પણ પ્રદાન કરશે. દશેરાની રાત્રે ગર્ભધારણનું ફળ. મહારાણી કૌશલ્યાએ જિજ્ઞાસાથી પૂછ્યું, ગુરુદેવ, જો આ રાત્રે ગર્ભધારણ થાય તો તેનું ફળ કેવું હોય છે? ઋષિએ કહ્યું, જો દશેરાની રાત્રે ગર્ભધારણ થાય તો સંતાનમાં અસાધારણ તેજ, બુદ્ધિ અને પરાક્રમ હોય છે. આવી સંતાન કુળનું ગૌરવ વધારે છે અને સમાજનું કલ્યાણ કરે છે. આ જ કારણે પ્રાચીન કાળમાં રાજા અને રાણીઓ આ રાત્રે વિશેષ તંત્ર વિધિથી મિલન કરતા હતા. દશેરાની રાત્રે સંબંધના લાભ. ઋષિએ આગળ સમજાવ્યું કે દશેરાની રાત્રે સંબંધના અનેક લાભ છે. વન, ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ. આ રાત્રે સંબંધ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધનની વર્ષા થાય છે અને બીમારીઓથી મુક્તિ મળે. આ સ્ત્રી પુરુષના મિલનથી ઉત્પન્ન ઉર્જા શરીરના દોષોને દૂર કરે છે અને આરોગ્ય ઉત્તમ થાય છે. થ્રી, દાંપત્ય પ્રેમમાં વૃદ્ધિ. આ રાત્રેનું મિલન પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સમજ વધારે છે. ચાર, સંતાન સુખ. આ રાત્રે ગર્ભધારણથી ઉત્પન્ન સંતાન વિશેષ ગુણોવાળી હોય છે. ફાઇવ, નકારાત્મક શક્તિઓનો નાશ. જ્યારે આ સાધના કરવામાં આવે તો ઘર અને પરિવારમાંથી તમામ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે. પરંપરાનો પ્રસાર. ઋષિની વાત માનીને રાજા વિરેન્દ્રે આખા નગરમાં જાહેરાત કરાવી કે દશેરાની રાત્રે પતિ પત્ની દેવીનું સ્મરણ કરીને પવિત્ર મિલન કરે.
તે રાત્રે આખા રાજ્યમાં પ્રેમ અને ઉર્જાનું અદ્ભુત વાતાવરણ બની ગયું. બીજા દિવસે નગરવાસીઓએ જોયું કે જ્યાં પહેલા કલહ અને દુઃખ હતું ત્યાં હવે સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ છે. મહારાણી કૌશલ્યા પોતે પણ દેવી સાધનામાં લીન થઈ અને અન્ય સ્ત્રીઓને આ પરંપરાનું મહત્વ સમજાવ્યું. ધીમે ધીમે આ રહસ્ય લોક પરંપરાનો ભાગ બની ગયું. આધુનિક અને આધ્યાત્મિક દૃષ્ટિકોણ. જો આધુનિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ ઘટના મનોવિજ્ઞાન અને શરીર વિજ્ઞાન સાથે પણ મેળ ખાય છે. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ અને સાધનાના હોય છે. આ દરમિયાન શરીરની ઊર્જા સંચિત થાય છે. જેમ જ દશેરાની રાત્રે આવે છે, આ ઊર્જા બહાર નીકળવાનો માર્ગ શોધે છે, જેથી સ્ત્રીઓમાં સંબંધની તીવ્ર ઈચ્છા જાગૃત થાય છે. આ પ્રકૃતિનો નિયમ છે જેને આપણા ઋષિ મુનિઓએ આધ્યાત્મિક સાધનાનું રૂપ આપ્યું. દશેરા માત્ર બુરાઈ પર સારીતાની જીતનો તહેવાર નથી, પરંતુ સ્ત્રી શક્તિની સર્વોચ્ચ અભિવ્યક્તિનો પણ દિવસ છે. આ દિવસે સ્ત્રીઓ દેવી શક્તિની વાહક બને છે. તેમની સાથે કરવામાં આવેલો પવિત્ર સંબંધ માત્ર શારીરિક સુખ નથી, પરંતુ આધ્યાત્મિક સાધનાનો ભાગ છે. જ્યારે પતિ પત્ની દશેરાની રાત્રે મળે છે તો તેમની સંયુક્ત ઊર્જા આખા પરિવાર અને સમાજને સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા પ્રદાન કરે છે. આ જ કારણે કહેવામાં આવ્યું છે, સ્ત્રી જ શક્તિ છે અને તેનું સન્માન જ સૃષ્ટિની રક્ષાનો માર્ગ છે. આ પ્રમાણે દશેરાની રાત્રે સંબંધનું આ રહસ્ય ત્રેતા યુગથી ચાલી આવી રહ્યું છે અને આજે પણ પોતાની અંદર દેવી શક્તિનું દિવ્ય સ્વરૂપ સમેટીને રાખ્યું છે. મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પર અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.